બોરતળાવની ધોબી સોસાયટીમાં હોર્ન વગાડવા બાબતે બે ભાઈઓ ઉપર હુમલો થતાં સારવાર હેઠળ ખસેડાયા. બોરતળાવના ધોબી સોસાયટીમાં રિયાઝભાઈ સત્તારભાઈ શેખ તેમના ભાઈ સાથે બાઇક ઉપર જતા હતા. તે સમયે હોર્ન વગાડવા બાબતે અફઝલભાઈ, અશરફભાઈ અને અલ્તાફભાઈ સહિતનાઓ સાથે બોલાચાલી થઈ હતી. આ સમયે રિયાઝભાઈ શેખ અને તેમના ભાઈ ઉપર અફઝલભાઈ, અશરફભાઈ, નાઝીમ અને અલ્તાફભાઈએ હુમલો કરતા બેને ભાઈઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
હા, ત્રણ જણા હતા.
वो सब शिफ्ट करा दो, वो सब साथ में हो जाएगा। यहाँ से पेशेंट जाएगा ना, तो यूएसजी उनका एक्सरे।
આઠ નવ જણા ભેગા હા, ધોકો માર્યો હતો.
ધોકો માર્યો હતો?
જીયા સત્તારભાઈ શેખ.
શું બનાવ બન્યો તમારી સાથે?
આ ઘર પાસે ઘરે હતા બે ભાઈઓ ખાવા જમવાનું લઈને, બરાબર. તો હોર્ન માર્યો મારા ભાઈ કે હોર્ન હુકમ મારો છે એમ સીધી ગાળું દેવા મળ્યો, બરાબર ને. ગાળ બાળ દેવા મળ્યો તો ભેગા થઈ ગયા પાંચ છ જણાના ભાઈઓ બધા આવીને જેમ આમ ઘા કરવા મળ્યા મારીને હાથમાં.
કઈ જગ્યાએ બન્યું?
બોરતળાવ ધોબી સોસાયટી.
કેટલા લોકો મારવામાં હતા?
મારામાં 5થી 6 જણા હતા.
ઓકે.
બરાબર. પાઇપ, ધોકા, છરી હતી હાથમાં, બરાબર. પછી એક છેકડા છરી મારી મને માથામાં. અફજલે છરી મારી, અફજલ કરીને છે એટલે છરી મારી મને માથામાં. એક આર્મી વાળા હતા, બધા પીધેલી હાલતમાં હતા બધા.
ઓકે, તો આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરવાની છે પોલીસ.
જે લોકો હતા 5થી 6 શખ્સો, એમાંથી તમને કોઈના નામ આવડે?
અફજલ, અશરફ, અલ્ફાજ ને નાજીમ.